જે લોકો સપના જોઈને બેઠા છે કે નર્મદા જિલ્લા પંચાયત ભાજપની બનશે એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું નર્મદા જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટીની બનવાની છે આમ આદમી પાર્ટીની બનશે કેમ કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે લોકોએ તમારી હવાની વાતો જોઈ છે તમે જે રીતે ભરમાવીને અહીના લોકો પર મત લઈને ગયા છો હવે અમારો સમાજ જાગ્યો છે કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયત ના પ્રમુખ નું પદ લઈને અહીંયા ધારાસભ્ય ની ચેલેન્જ ની વાત કરે છે ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું અમે સમાજને લઈને ચાલનારા લોકો છે અમે અમારી મહેનત થી ચૂંટાયેલા લોકો છે તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી જે દિવસે અમારો ને તમારો સામનો થઈ જશે તે દિવસે તમારી શાંત પણ ઠેકાણે અમે પાડી દઈશું એ દિવસો પણ દૂર નથી જવાબ તમારા મંત્રીઓને અમારી સામે ડિબેટમાં બેસાડજો તમારા સાંસદને અમારી સામે બેસાડજો તમારા મુખ્યમંત્રીને અમારી સામે બેસાડજો અમે કોણ છે અમારો ઇતિહાસ શું છે અમારો સમાજ આ દેશ માટે શું યોગદાન આપ્યું છે અમારે સમાજ આદિવાસીઓ માટે આઝાદી માટે શું યોગદાન આપ્યું છે એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી સાંસદ આદિવાસી મંત્રી ને મારી સામે બેસાડો એમને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી નહીં પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે રાતે ઉઠીને પણ નામ જપવું પડશે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય છે કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે ત્યાં સુધી ચૈતર વસાવા એમને યાદ આવે છે એમને પોસાતું નથી ભૂતકાળમાં આ લોકોએ નર્મદા બંધ આવ્યો કરજણ ડેમ આવ્યો ઉકાઈ ડેમ આવ્યો આદિવાસીઓને કીધું આ ડેમનું પાણી તમને મળવાનું છે આમાં તમને રોજગારી મળશે માછીમારી કરજો એવી જ રીતના આ વિસ્તારોમાં રોડ આવ્યા રસ્તા આવ્યા હાઈવે આવ્યા કોરિડોર આવ્યા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી એમના વડાપ્રધાને જાહેર મંચ પરથી કીધું તો એના સ્થાનિક લોકોને રોજગારી મળશે સાંસદ અને ધારાસભ્ય આ વિસ્તારોમાં રથ લઈને ફરતા હતા ગામડે ગામડે રોજગારીના વચનો આપતા હતા ત્યારે આજે કેવડિયા ખાતે જે મા બેટીઓ પર જે અત્યાચારો થાય છે ત્યારે એવા સાંસદ અને એવા એમની અમે અમારો આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ નથી ત્યારે જો આ કાળા અંગ્રેજો અમારા આદિવાસી સમાજને જો અત્યાચાર કરશે મારશે રડાવશે ખદડશે ઉજાડશે ત્યારે આદિવાસી સમાજ એ દિવસે હથિયારો લઈને રોડ પર ઉતરશે એ દિવસે અહીંયા કોઈ તમારું જંગલ ખાતું કે કોઈ તમારું પોલીસ ખાતું અહીંયા નજરે નથી પડવાનું ક્યાં સુધી અમે યોગદાન આપીશું વિકાસના નામે આદિવાસીઓનો ક્યાં સુધી ભોગ લેવાશે આજે ડેમોના નામે સ્ટેચ્યુના નામે હાઇડ્રો પ્રોજેક્ટના નામે લિગ્નાઇટ પ્રોજેક્ટના નામે જીઆઈડીસી નામે કોરિડોરના નામે સરકારી આવાસના નામે ક્યાં સુધી અમારી જમીનો તમે લેવાના છો ક્યાં સુધી અમારે ભોગ આપવાનું છે આજે અમારા બાળકો માટે શિક્ષકો નથી અમારા યુવાનો માટે રોજગારી નથી અમારા ખેડૂતોને નર્મદાનું પાણી નથી મળતું અમારા દવાખાનામાં પૂરતા ડોક્ટરો નથી અમારા દવાખાનામાં પૂરતા સાધનો નથી ક્યાં સુધી વિકાસ અમારે રાહ જોવાની છે ક્યારે આ સરકારોને કહેવા માંગીએ છીએ હવે અમારે કોઈ વિકાસ નથી જોઈતો તમારે સાપુતારાથી સ્ટેચ્યુનો રોડ નથી જોઈતો અમને તમારો માલસામોટ નો પ્રોજેક્ટ નથી જોઈતો

અમારા લોકોની જે પાણીના ભાવે જમીન છીનવવાની વાત કરો છો કોઈ પણ ભોગે અમે આપવાના નથી ત્યારે સાથીઓ આગળના હોય કીધું એમ વાલિયા હોય કે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય કે ભરૂચ હોય આહવા હોય કે ડાંગ હોય વલસાડ હોય કે વાપી હોય દાહોદ હોય કે ભિલોડા હોય જ્યાં પણ આપણી જરૂર પડે છે આપણે જઈએ છીએ લોકોના ન્યાય માટે ત્યારે સાથીઓ કેવડિયામાં આપણી માં બેટીઓની જે દશા પોલીસના ના ઇશારે પોલીસ કરી રહી છે એમની સામે આપણે આગળ જાગવું પડશે બે દિવસ પહેલા અમે કેવડિયા ગયા ત્યાંના લોકોની જમીનો ડેમ માં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી માં ગઈ છે વિયર ડેમ માં ગઈ છે સરકારી આવાસો માં ગઈ છે ત્યાંના ભવનો માં ગઈ છે અને જે ગામો ને ઉજાડવામાં આવ્યું એ ગામના લોકો વર્ષો થી બાપ દાદાઓ એમના મરીને ગુજરી ગયા એ ગામના કટિયા એમના નામે નીકળે છે ઘરના રસીદો એમના ખેતરો છતાં આ લોકો બોલ ડોઝર ચલાવીને તમામ ઘરોનો ખાતમો બોલાવી દીધો છે ત્યારે સાથીઓ હું ક્યારે ચૂંટણી લડવા નથી જતો હું ક્યારે ડાંગ ચૂંટણી લડવા નથી જતો હું ક્યારે ભીલોડા કે અરવાની ચૂંટણી લડવા નથી જતો પણ ક્યાંય પણ મારી માં બેટીઓ સાથે અન્યાય થશે અમે વેઠવાના નથી ત્યારે આ કેવડિયા આપણી માં બેટીઓને ઘર બાર તોડીને ઘરની બાર ખદેડી ખદડી છે છે એમને થી સમાજ થી પોતાની પ્રકૃતિ અને કર્યા છે ત્યારે ગુરુવારે અમે જવાના છે તમે પણ કમર બાંધી લેજો એ લોકોને કહેવાનું છે કે આ ઈલાકામાં માત્ર કેવડિયા લોકો નથી આજે કેવડિયાનો વારો છે કાલે માલ સામોટ નો આવશે પછી શાકબાળા સમગ્ર આદિવાસી સમાજ ને અપીલ કરું છું ગુરુવારે કેવડિયા લોકો ના સમર્થન માં જવાનું છે ગુરુવારે તમામ લોકો કમર બાંધીને ફેટો બાંધીને નીકળી જજો કોઈના બાપથી પીવાનું નથી અમે બેઠા છીએ ક્યાં સુધી અન્યાય આપણી માં બેટીઓ વેઠશે ક્યાં સુધી આપણે વેઠવાનું છે આ એ લડત સમય આવી ગયો છે ત્યારે તમામ લોકો એક મંચ પર આવીને લડવું પડશે વાત કરવા માટે કેજરીવાલ સાહેબે એમના પ્રભારી સહપ્રભારી લોકસભાના ઇન્ચાર્જ ને કીધું કે ચૈતરભાઈ અને એમની ટીમ આદિવાસીઓના હક અધિકાર માટે લડે છે અનુસૂચિ પાંચ માટે લડે છે સમર્થન આપો અને આજે દિલ્હીની ટીમ પણ આપણી વચ્ચે છે આપડે કોઈને ડરવાની જરૂર નથી આખી આમ આદમી પાર્ટી આજે આદિવાસી સમાજ સાથે જોડાય ઉભી છે અને ડગલે પગલે માન્ય મુખ્યમંત્રી માજી મુખ્યમંત્રી આપણા અરવિંદ કેજરીવાલજી હોય ભગવત માનજી હોય અઠવાડિયે અઠવાડિયે આપણો રિપોર્ટ લે છે શું થાય છે અમારી જરૂર પડશે કે કેમ તમે અમને જણાવજો અમે કેવડિયા આવવા માટે પણ તૈયાર છે ત્યારે તમને સાથીઓ કહેવા માંગુ છું ગુરુવારે આપણે હજારો ની સંખ્યામાં બધાએ ફરજિયાત કેવડિયા ખાતે પહોંચવાનું છે પણ આપણે અપીલ કરીશું વાળાને પણ અપીલ કરીશું પણ પણ અપીલ અપીલ કરીશું કરીશું રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પણ અપીલ કરીશું કે કેવડીયા બધાએ ગુરુવારે 22 તારીખે 10 વાગે બધાએ પોતપોતાની રીતે પહોંચી જવાનું છે અને સાથીઓ તે દિવસે આવેદન આપીશું નિવેદન કરીશું સંવાદ થશે અને પંદર દિવસ નું અલ્ટિમેટમ આપીશું પછી પણ સરકાર એમના ત્યાં બાંધી જે ઝૂંપડાઓ ગેરકાયદેસર તોડી નાખવામાં આવ્યા છે એનું વળતર સરકાર તો આવનારા દર અઠવાડિયે એક કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આપણે બધા કરીશું ધરણા થશે આંદોલન થશે અમારા લોકોના દુકાનો અમે બનાવી આપીશું અમારા લોકોની જમીનો જે છીનવાઈ રહેલી છે પણ આવનાર દિવસોમાં કેવડિયા થી ભાગવું પડશે એ પરિસ્થિતિ આપણે ઊભી કરી દઈશું આ વર્ષ આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ એક દિવસ પહેલા એટલે કે આઠ ઓગસ્ટ આઠ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ આપણે કરીશું ડેડીયાપાડા એના એક દિવસ પહેલા આખા ગુજરાતના ના લોકોને રાજ્ય કક્ષાનો નો આઠ તારીખે આપણે કેવડિયા રાખીશું તેરમી સપ્ટેમ્બર નો અધિકાર દિવસ આ વખતે ગુજરાત નો કેવડિયા રાખીશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબર એકસો મી સરદાર પટેલ સાહેબ ની જે જન્મ જયંતિ છે એ દિવસ નો કાર્યક્રમ પણ આપણે ત્યાં થવા થવા દઈએ એટલી તાકાત આપણે આપણે રાખીએ આપણા હોટલો વાળા ને જમીનો આપે છે ઉદ્યોગપતિઓને જમીનો આપે છે આપણી માં બેટીઓ ત્યાં રડે છે ખાવાના પાપા મારે છે આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ અમને જોઈતો નથી અમારી પાસે જંગલ છે જમીન છે પાણી છે કોલસો છે અમારી પાસે રેતી છે

આવનારા દિવસોમાં હું એકલો નહીં પડી જામ એના માટે તમારામાંથી તાલુકા પંચાયતના સભ્ય તૈયાર થવાનું છે તમારે તાલુકા પંચાયતની તમામ બેઠકો પર એક એક જણે ઉભા રહેવાનું છે જિલ્લા પંચાયતની એક એક બેઠકો પર તમારે ઉભા રહેવાનું છે અને માત્ર ડેડિયાપાડા તાલુકા કે સાગબારા તાલુકા પૂરતું જ નહીં આવનારા દિવસોમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય તાપી હોય ડાંગ હોય વલસાડ હોય કે નવસારી હોય ભરૂચ હોય કે વડોદરા હોય તમામ વિસ્તારોના લોકોને આપણે બધાએ સાથે લઈને ચાલવાનું છે આપણને લોકો પૂછે છે ચૈતરભાઈ અમે શું કરીએ આજે ભીલોડાવાળા પૂછે દાહોદવાળા પૂછે ડાંગવાળા પૂછે ત્યારે મેં એમને કેમ છું ક્રાંતિની શરૂઆત ડેડિયાપાડા લોકોને લોકોએ કરી દીધી છે આવનારા દિવસોમાં જો ક્રાંતિ થશે તો અમારા ડેડિયાપાડાને સાગબારામાંથી થવાની છે તમે બધા એ ક્રાંતિકારી લોકો છો

જે લોકો સપના સેવી છે સત્તાવીસ બેઠકો ને બીજી પ્રભુત્વ ધરાવતી ટોટલ આપણી ચુમ્માલી વિધાનસભાની બેઠકો છે જો તમે એક થઈ જશો જે દિવસે આદિવાસી સમાજ આપણી સાથે એક થઈ જવાનો છે

અહિયાં એમના કેટલાક લોકો નક્સલવાદ વાત કરે છે ચૈતરભાઈ નક્સલવાદી છે એમના આવીને કહી ગયા ચૈતરભાઈ વાતો કરે છે નક્સલી સાથે તમે કેમ ફરો છો ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ અમે આજે પણ સંવિધાન અને સંવાદમાં માનીએ છીએ આજે પણ અમે બાબા સાહેબ ના માનીએ છીએ જે દિવસે અમારો આદિવાસી સમાજ પર અત્યાચાર થશે જે દિવસે અમારી માં બેટીઓ સાથે અન્યાય થશે એ દિવસે અમે સંવાદ અને સંવિધાન પાર મૂકી દઈશું અને અમારા ઘરમાં પડેલા હથિયારો લઈને બહાર નીકળીશું અહીંયા કોઈ ઉદ્યોગપતિ કોઈ તમારી સરકાર નહીં ચાલશે અનુસૂચિ પાંચ પૈસા એક આ અમારા બંધારણીય પ્રાવધાન છે એટ્રોસિટી એક તો તે ડબલ એ વન અધિકાર અધિનિયમ બે હાજર છ આ તમામ અમને બાબા સાહેબની દેન અમને મળી છે એટલે અમારી જમીનો અમે ક્યારે આપવાના નથી ક્યારે સાથીઓ ગમે તે આવે ગમે તેવા નિવેદનો કરે કોઈ ડરવાની જરૂર નથી લડાઈ આપણી સાચી છે ને આપણે જીતવાના છે બસ તમારા સાથ અને સહકારની જરૂર છે આજે કાર્યકર્તા સંમેલન એટલા માટે જ બોલાવવામાં આવ્યું છે આવનારા દિવસો આપણા માટે ખૂબ જ સંઘર્ષના છે આ સમય સંઘર્ષનો છે ક્યારે પણ આ લોકો ખોટા કેસો કરે ક્યારે પણ કઈ કરે ત્યારે આપણે બધા એકતાની જરૂર છે બધા એક રહીશું કેવડિયા જરૂર પડશે ત્યાં પણ જઈશું આપણી જરૂર હશે એ લોકો આવશે એવી રીતના એકતા આદિવાસી સમાજ એક થવું પડશે કેટલાક લોકો એવું માને છે કે પેલા વસાવા પેલા ચૌધરી પેલા ગામિત પેલા રાઠવા પેલા તળવી પેલા ફળાણા પેલા ઢીકણા નહી આપણે મેન આદિવાસી આદિ અનાધિકાર થી ચાલનારા આપણા આદિવાસી સમાજ ત્યારે આ આદિવાસી પર અત્યાચાર થાય છે તો ખરેખર અમારું ખૂન ખોલી જાય છે ત્યારે અમે સરકાર સામે ઉતરીએ છીએ અને ન્યાયની વાતો કરીએ છીએ ત્યારે સાથીઓ વધારે સમય હું નથી લેતો પણ આજના આ કાર્યક્રમ સંમેલનમાં દિલ્હીથી આપણને ખાસ માર્ગદર્શન પૂરું પાડવા સમર્થન આપવા માટે બધા આવ્યા છે એમનું પણ સ્વાગત કરું છું અને ખાસ બધાએ નોંધ લેવાની છે એક દિવસ આપણે કેવડિયાના લોકો માટે કાઢવાનો છે કાઢશો ને બધા એક દિવસ કેવડિયાની માહ દીકોરીઓ માટે આપણે બધાએ આપવાનો છે આપશો ને બધા આપણે એમના સમર્થનમાં ના બાવીસ તારીખના ગુરુવારના રોજ દસ કલાકે બધાએ કેવડિયામાં હજારોની સંખ્યામાં પહોંચવાનું છે ત્યાં બધા લોકો ભેગા થઈને એકતા બતાવીને આવેદનપત્ર આપવાનું છે અને દિન માં જો એનું નિરાકરણ નહીં આવે તો પછીના કાર્યક્રમો જે પણ રચનાત્મક કાર્યક્ર આજના કાર્યક્રમ માં તમને ખાસ મળવાનું થયું આપણે બધા પોતપોત આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો